નમસ્કાર. એક વખત જોગીદાસ ખુમાણ ધણેરમાં નીકળ્યા. એટલે ધણેર એટલે કે એવી જગ્યા જ્યાં બધા ઢોર ચારવા માટે જાય. એટલે ત્યાંથી નીકળ્યા તો એને એક દીકરી, અઢાર વીસ વર્ષની દીકરીને જોઈ, જે પોતાના ઢોર લઈને ચારવા માટે આવેલી. એટલે જોગીદાસ ખુમાણે ત્યાં ઊભા રહી અને પેલી દીકરીને પૂછ્યું કે બેટા, તું એકલી છે? એટલે પેલી દીકરીએ જવાબ આપ્યો કે હા, મારા બાપુ ગુજરી ગયા છે એટલે હું મારા મામાને ત્યાં મોટી થાઉં છું. આ દીકરી જોગીદાસ ખુમાણને ઓળખતી નહોતી. એટલે જોગીદાસ ખુમાણે ફરીથી પૂછ્યું, એમ નહીં બેટા, પણ તું આ ધણહેરમાં બધા ઢોર લઈને એકલી ચારવા માટે આવી છે, તને કોઈનો ડર નથી લાગતો કે તારી સાથે કંઈ ખરાબ કર્મ થશે? ત્યારે પેલી દીકરીએ જવાબ આપ્યો કે ભાઈ, આ વિસ્તારમાં જોગીદાસ ખુમાણના બહાર વટા છે, કોઈની હિંમત નથી કે મારી સામે આંખ ઊંચી કરીને જોઈ શકે. આ જવાબ સાંભળી અને જોગીદાસ ખુમાણે સૂરજ સામે હાથ જોડી અને કીધેલું કે હે કશ્યપ પુત્ર સૂરજ, મારું બહાર વટું રહે કે ન રહે, પણ હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી લોકોની નજરમાં મારો આ વિશ્વાસ કાયમ રાખજે. કોઈ દિવસ લોકોની નજરમાંથી આ વિશ્વાસ ડગવો ન જોઈએ. અને આ જોગીદાસ ખુમાણ એકવાર પોતાની ડેલીએ બેઠેલા અને બહારથી કોઈ વ્યક્તિ આવ્યું અને કીધું કે બાપુ, બહાર આવો, તમને બતાવો એમ. એટલે જોગીદાસ બાપુ પોતાની બેઠકેથી ઊભા થઈ અને બહાર નીકળ્યા. શેરીએ જઈને જોયું તો અઢાર વીસ વર્ષની દીકરી માથે પાણીની હેલ મૂકી અને આવી રહી હતી. અને આ જોઈ અને બાપુને યાદ આવી ગયું કે મારી પ્રતિજ્ઞા આજે તૂટી. મારી પ્રતિજ્ઞા હતી કે આ જેટલી સમાજમાં દીકરીઓ છે, એ બધી સ્ત્રીઓ છે, એ બધી મારી મા, બેન અને દીકરી છે અને એની સામે હું ક્યારેય આંખ ઊંચી કરીને જોઈશ નહીં. અને એની આજે પ્રતિજ્ઞા તૂટી. એને દરબારગઢમાંથી મરચું મંગાવ્યું અને પોતાની આંખમાં ત્યાં ને ત્યાં મરચું નાખ્યું કે આજે મારી પ્રતિજ્ઞા તૂટી, આ આંખે એ જોયું, મારી પ્રતિજ્ઞા તોડી, તો આ આંખને એ સજા મળવી જોઈએ. આપણો આ ભારતીય વારસો છે, આપણી આ ભારતીય સંસ્કૃતિ છે કે આપણા બધી જ સંસારમાં જેટલી સ્ત્રીઓ છે એ આપણી મા, બેન અને દીકરી છે. એની સામે ક્યારે ખરાબ નજર કરીને જોવાય નહીં, એના વિશે ખરાબ વિચાર કરાય નહીં. જો આપણે સ્ત્રીઓ જ, આ જવાબદારી આપણી સ્ત્રીઓની છે. આપણે સ્ત્રીઓ જ આપણા બાળકોને એવા સંસ્કાર આપીશું નાનપણથી કે આ બીજી બધી છે એ આપણી મા, બેન અને દીકરી સમાન છે, ક્યારે કોઈની સામે આ ખરાબ દ્રષ્ટિ નહીં કરવાની, તો આજે રેપ કેસ વધે છે ને, એ જરૂર નહીં પડે પોલીસને રાતે પેટ્રોલિંગ કરવાની. સમાજનું ઘડતર આપણા સ્ત્રીઓના હાથમાં છે. આપણે એવો સમાજ તૈયાર કરીએ કે પોલીસની જરૂર જ ના પડે, કે દીકરી.
રાતે બાર વાગે, એક વાગે ઘરની બહાર નીકળે ને તો એને પર પુરુષ જોઈને એને કોઈ દિવસ વિચાર પણ ના આવે કે મારી સાથે આ ખરાબ કરશે કે મારા વિશે ખરાબ વિચારે છે કે શું. ચાલો આપણે પણ આજે એવા ભારતીય સંસ્કૃતિના વારસાઓ, જે ભારતીય સંસ્કૃતિની આવી વાર્તાઓ છે, આપણા બાળકોને કહીએ અને સમાજમાં થોડુંક આપણું યોગદાન આપીએ અને સમાજને સારા રસ્તે લઈ જઈએ, ખરું ને? નમસ્કાર.